પીપલોદ ગામે આવેલ મુખ્ય માર્ગ બન્યો ઉબડખાબડ, જનતા પરેશાન. દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામે સ્ટેટ હાઈવે બન્યો ઉબડખાબડ, જેને લઈ વાહન ચાલકો તેમજ જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. પીપલોદ અને ગોધરા ઇન્દોર હાઈવે જોડતું આ ગામ છે. તે ગામના રોડની હાલત કફોડી છે. પીપલોદ ગામેથી દેવગઢ બારિયા તરફ જતો આ રોડ છે તે પીપલોદ ચોકડીથી લઈને સરકારી દવાખાના સુધીનો માર્ગ અત્યંત ખરાબ હાલતમાં જોવા મળી રહ્યો છે. આ માર્ગ પર મોટા મોટા ખાડા પડવાથી વારંવાર નાના મોટા અકસ્માતો બની ચૂક્યા છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે આ રોડનું રિપેરિંગ કાર્ય માત્ર દેખાવ પૂરતું કરવામાં આવતું હોય છે, જેમાં હલકી ગુણવત્તાનો ઉપયોગ થવાથી થોડા દિવસોમાં જ રસ્તો ફરીથી ખખડધજ બની જતો હોય છે. ગ્રામજનો વારંવાર રજૂઆત કરવા છતાં પણ બહેરા અને મૂંગા અધિકારીઓના પેટનું પાણી પણ હાલતું નથી. આ બાબતે તંત્ર શું કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈને બેઠા છે તેવા અનેક સવાલ. આ માર્ગ પીપલોદ ગામે આસપાસના વીસથી પચીસ ગામોને જોડે છે, જેથી હજારો લોકોના રોજિંદા અવરજવર પર સીધી અસર પડતી હોય છે. જનતાની માંગ છે કે વહેલી તકે આ રસ્તાની કામગીરી કરાવે.
જી,
હવે બારિયા રોડથી આપણા દ- સરકાર દવાખાના વરે કેટલા કમ્પ્લીટ કરી તો આજ તક આજુ કોઈ ખાડા પુરાવાના આવતો નથી. ઘણા બાર કમ્પ્લીટ એક્સિડન્ટ થઈ ગયા, ચાર બાર મારો જ પોતાના ઘર આગળ મેં એક્સિડન્ટ થઈ ગયા, તો બી કોઈ અધિકારી આવતો નથી ને કોઈ મેટલ નાખતો નથી આવી. તો તો પછી એને એને કઈ રસ્તો કરવા પડે.
કેટલા લોકો અહીંયા પડી ગયા છે અત્યાર સુધીમાં?
અરે લગભગ અત્યાર સુધી એક મહિના મેં લગભગ વીસ પચીસ લોકો પડીને પોલીસ કમ્પ્લેટ બી થયેલા છે. આ
આ કેટલા કેટલા એક બે ત્રણ ત્રણ ફૂટના ખાડા પડી ગયા છે.
આ ત્રણ બે બે અઢી અઢી ફૂટ ખાડા પડે તો કોઈ અધિકારી કોઈ આવતો નથી, કોઈ મેટલ બી નાખવા તૈયાર નથી. ઘણા રજૂઆત કરી પણ કોઈ મમ્મી લેવા તૈયાર નથી.
તમારે આ ખાડા જ પુરાવા જોવે ને?
એ ખાડા પુરાવા જોઈએ છે ને, ઘણા લોકોને એક્સિડન્ટ થઈ જાય. રાતે એક બે બે ફૂટના બે બે ફૂટનો ખાડો પડેલા છે.
આ કયા રોડથી કયા સુધીનું છે?
એ બારિયા રોડથી સરકાર દવાખાના વરે બધું ખાડો મોટો મોટો પડેલા છે. કોઈ આ- કોઈ અત્યારે અધિકારી કોઈ આવવા નથી.
અત્યાર
કોઈ ગાંવ મેં બી સરપંચ બી રજૂઆત કરી તો બી કોઈ માન્ય તૈયાર નથી.
આ કેટલા ગામડાના લોકો અહીંયા આવે છે?
આ એ તો લગભગ રોજના લગભગ એક દસ હજાર માણસ આવે જ આવે છે.
એવું છે ને? તમારી માંગ શું છે ખાલી?
હો, આ અમારા બધું આ બારિયા રોડથી સરકાર દવાખાના વરે ખાડા પુરાવા ને, અને રોજ એક દાડાથી એક્સિડન્ટ રોજ થાય છે. આ કોઈ અધિકારી કોઈ આવતો નથી, તો એને તમે રજૂઆત કરો તો બી કોઈ માનવા તૈયાર નથી.
એવું છે ને? એવું છે ને?
હો, હા, ખાડા ખાડા પુરાવાના.
તમારી માંગ છે આ ખાડા જ પુરાવા જ.
આ બારિયા રોડથી સરકાર દવાખાના વરે ખાડા પુરાવો.
Okay okay
રોજના દસ હજાર માણસના આવક જાવક છે ગાડીનો.
okay okay okay
હા, હવે કેટલા એક્સિડન્ટ થાય તો બી આજે નોંધ છે. આ દવાખાના બી રોજ એક કેસ અમે નાખું છું તો બી આ કોઈ અધિકારી આવતો નથી.
okay okay.